જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. તો કંકોડાને ઘણી જગ્યાએ કંટોલા પણ કહેવામાં આવે છે. તો આ શાક ચોમાસાની ઋતુમાં ફક્ત બે મહિના માટે જ મળતું હોય છે અને તે વાડના વેલા ઉપર થતું હોય છે. તો આ શાક લાવીએ ત્યારે તેને મીઠાના પાણીમાં સારી રીતે ધોઈ લેવાનું, કારણ કે તેની ઉપર ઝેરી જીવજંતુઓ ફરેલા હોય છે વાડના ઉપર થવાના કારણે. તો સૌથી પહેલાં તો તેને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. તો અત્યારે મેં આ રીતે ત્રણસો ગ્રામ જેટલા કંકોડા લીધા છે, જેને સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે તેને સમારવાના છે. તો કંકોડા લેતી વખતે આ રીતે થોડા કૂણા હોય તેવા કંકોડા પસંદ કરવાના છે. કંકોડાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ, પ્રોટીન અને ફાઇબર રહેલા છે. શરીરમાં જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય તેને પણ આ કંકોડા દૂર કરે છે અને સાથે તેની અંદર ઘણા બધા વિટામિન રહેલા છે. તો આપણે કંકોડાને આ રીતે એક કંકોડામાંથી છ ભાગ કરીશું, એ રીતે આપણે તેને સમારવાના છે. તો બહુ જાડા ના રહે તે રીતે આપણે તેના આ રીતે ટુકડા કરીશું. તો કંકોડાનું નિયમિત સેવન કરવાથી કેન્સર જેવા ભયંકર રોગો સામે પણ રક્ષણ મળી રહે છે. તો આ કંકોડામાં આ રીતે થોડાક બીજ પણ હોય છે. જો વધુ પડતા કડક બીજ હોય તો તેને તમે દૂર કરી શકો છો, પણ આ રીતે થોડા કૂણા બીજ હોય તો તેને રાખીને પણ શાક કરી શકાય છે. તો આજે આપણે જે રીતે જૂના સમયમાં જે રીતે શાક થતું હતું તે રીતે આપણે શાક બનાવીશું. તો કોઈપણ જાતના ડુંગળી કે ટામેટાં વગર આજે આપણે એકદમ તેના ભરપૂર ગુણો આપણને મળી રહે અને તેનો ઓરિજિનલ સ્વાદ પણ જળવાઈ રહે તે રીતે શાક બનાવવાનું છે. તો આ રીતે થોડા પાકી ગયેલા બીજ હોય તેને આપણે દૂર કરી લઈશું અને આ જ રીતે આપણે બધા જ કંકોડાને સમારી લઈશું. આ રીતે મેં બધા જ કંકોડાને સમારી લીધા છે. તો કંકોડામાં કારેલાની જેમ બિલકુલ કડવાશ હોતી નથી, એટલે મેં તેની ઉપરની આ છાલ સાથે જ બધા જ કંકોડાને આ રીતે સમારી લીધા છે. તો કંકોડા એ ડાયાબિટીસ જે લોકોને હોય તેમને ખૂબ જ સારો એવો ફાયદો કરે છે, જેને બ્લડ સુગર ઓછું કરવામાં મદદ કરે છે અને વિટામિન એ પણ ખૂબ જ સારા પ્રમાણમાં કંકોડામાં હોય છે, જેથી આંખોમાં પણ તે ખૂબ જ ફાયદાકારક છે. તો એક ગુણોનો ભંડાર એવા કંકોડાનું હવે આપણે શાક બનાવીએ. અત્યારે શાકનો વઘાર કરવા માટે આપણે એક કડાઈમાં ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ આ શાકમાં થોડું વધારે હોય તો વધુ સારું લાગે છે, પણ તમે જે રીતે ખાતા હોય તે પ્રમાણે તેલ લઈ શકો છો. હવે તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈની સાથે જ અત્યારે આપણે અડધી નાની ચમચી જેટલા સૂકી મેથીના દાણા લીધા છે. તો ચોમાસામાં જે પણ શાક બનાવતા હોઈએ તેની અંદર આ રીતે સૂકી મેથી દાણા જરૂરથી લેવા, જેથી આપણને પેટમાં તકલીફ ના થાય. હવે રાઈ અને મેથીને સારી રીતે આપણે કકડવા દઈશું.
રાઈ અને મેથી આપણા થોડાક આ રીતે કકડવા લાગ્યા છે, તો તેની સાથે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી મીડિયમ રાખીશું. સાથે આપણે થોડી હિંગ લીધી છે તે અંદર લઈ લઈશું. હવે અત્યારે મેં પંદરથી વીસ કળી લસણને આ રીતે ઊભું સમારીને લીધું છે, તેને આપણે તેલમાં લઈ લઈશું. તો આ શાકની અંદર લસણ ખૂબ જ સરસ લાગે છે, તો આપણે લસણનું પ્રમાણ અત્યારે થોડું વધારે લીધું છે. તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે લસણ આપણું થોડું આછું ગુલાબી થાય ત્યાં સુધી તેને આપણે સાતરીશું. લસણ પણ આપણું સારી રીતે સંતળાઈ ગયું છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે આપણે જે કંકોડાને સમારીને રાખ્યા છે તેને અંદર લઈ લઈશું. સારી રીતે તેલમાં તેને મિક્સ કરીશું. હવે આ કંકોડા આપણા સારી રીતે ચડી જાય, બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર, તેના માટે આપણે તેને ઉપરથી ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ સ્લો રાખીશું અને ઢાંકી અને આ રીતે થાળી ઢાંકીશું અને તેની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીશું, જેથી અંદરની વરાળ અંદર રહે અને આપણા કંકોડા સારી રીતે ચડી જાય. તો પહેલાંના સમયમાં જે આ રીતે શાક તેલમાં થતું ત્યારે આ રીતે ઢાંકી અને ચડાવવામાં આવતું, જેથી શાક સારી રીતે ચડતું. તો શાકને ચડતા પાંચ મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે એકવાર આ રીતે થાળીને લઈ લઈશું અને શાકને આપણે હલાવી લઈશું. તો આ શાકને આપણે દસેક મિનિટ જેવું આ રીતે ઢાંકીને ચડવવાનું છે. તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે હલાવશું અને તેને ઢાંકી અને થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. શાકને ચડતા લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે શાકને જોઈએ તો વચ્ચે વચ્ચે મેં બેથી ત્રણ વાર શાકને હલાવેલું. તો શાક આપણું અત્યારે જોઈએ તો લગભગ આ રીતે ચેક કરીએ તો એંસી ટકા જેવું શાક આપણું સારી રીતે ચડી ગયું છે.
હવે શાકની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈશું. સાથે આપણે એક ચમચી જેટલું લાલ મરચું લઈશું. તો તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે. તો ઉપર આપણે બીજું અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું. સાથે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું લઈશું. હળદર આપણે પહેલાં પણ શાકમાં એડ કરી હતી, અત્યારે થોડી આપણે એક ચમચીના ચોથા ભાગની હળદર અંદર લઈ લઈશું અને શાકને આપણે સારી રીતે મિક્સ કરીશું. મસાલા સારી રીતે મિક્સ કર્યા પછી હવે શાકને આપણે ફરી ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ખુલ્લું જ થવા દઈશું. તો હવે આપણું કંકોડાનું શાક બનીને તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અત્યારે આપણે ઘરના રહેલા સિમ્પલ મસાલાથી જ આ શાકને તૈયાર કર્યું છે. તો ગોળ, ખાંડ કે ટામેટાં, ડુંગળી કશું જ એડ કર્યા વગર આપણે તેના ઓરિજિનલ સ્વાદ સાથે જ આ શાકને બનાવીને તૈયાર કર્યું છે. તો ગુણોનો ભંડાર એવા કંકોડાનું શાક આપણું બનીને તૈયાર છે. તો આ શાકને તમે રોટલી, ભાખરી કે બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.